વચનામૃત છે લોયા પ્રકરણનું બારમું. તેમાં પ્રારંભમાં જ સ્વામિનારાયણ ભગવાને પ્રશ્ન કર્યો, ભગવાનનો નિશ્ચય બે પ્રકારનો છે, એક સવિકલ્પ અને બીજો નિર્વિકલ્પ. અને તેમાં પણ ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ ત્રણ પ્રકારના ભેદ છે. તે બે મળીને છ ભેદ થયા. તેના લક્ષણ પૃથક પૃથક કહીને કરો કહો. પરમહંસ વતે થયા નહીં. શ્રીજી મહારાજ પોતે બોલ્યા. એમાં આપણે અત્યારે સવિકલ્પના નિશ્ચયની વાત નથી લેવી, ફક્ત નિર્વિકલ્પ નિશ્ચયની વાત લેવી છે. એમાં ત્રણ ભેદ છે. પેલો કનિષ્ઠ ભેદ છે, તો એક જેને ભગવાનનો નિશ્ચય તો થયો, પણ જેને આપણે આજની ભાષામાં કહેવું હોય તો થર્ડ ક્લાસનો, અને બીજાને પણ નિશ્ચય થયો તો એ સેકન્ડ ક્લાસ એટલે કે મધ્યમ, અને ત્રીજો જે છે જેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય કહેવામાં આવે છે. હવે ફર્સ્ટ ક્લાસ એટલે ઉત્તમ, અષ્ટ આવરણ. આ બ્રહ્માંડ ઉપર દડા ઉપર આઠ કવર હોય, મોસંબીના ફળ ઉપર આઠ કવર હોય, એમ આઠ કવર આ બ્રહ્માંડ ઉપર છે. અષ્ટ આવરણ યુક્ત એવા જે કોટી કોટી બ્રહ્માંડ, એક બ્રહ્માંડ નહીં, કરોડ કરોડ, બરાબર. અક્ષરને વિશે અણુની પેઠે જણાય છે, ભગવાનને વિશે નહીં, અક્ષરને વિશે અણુની પેઠે જણાય છે. એવું જે પુરુષોત્તમ નારાયણનું ધામ રૂપ જે અક્ષર, તે રૂપે પોતે રહ્યો થકો પુરુષોત્તમની ઉપાસના કરે તેને ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય વાળો કહીએ. ઉત્તમ નિર્વિકલ્પ, આ બધી નિશ્ચયની, ઉત્તમની, મધ્યમની, કનિષ્ઠની કદાચ કોઈને કંટાળો આવે તો તમને ઇન શોર્ટમાં કહી દઉં, ટૂંકમાં કહી દઈ કે ભગવાનનો નિશ્ચય પાકો હોવો જોઈએ, બસ આટલી વાત. એમાં કોઈ પ્રકારની દલીલ નહીં. ભગવાન સ્વામિનારાયણ એટલે સ્વામિનારાયણ, સર્વોપરી એટલે સર્વોપરી, સર્વ અવતારના અવતાર એટલે સર્વ અવતારી, સર્વના કારણ એટલે સર્વના કારણ, સર્વના નિયંતા એટલે સર્વના નિયંતા, સર્વના સ્વામી એટલે સર્વેના સ્વામી. આવા જે પુરુષોત્તમ નારાયણ, તેનો હું બ્રહ્મરૂપ એવો દાસ છું, તેનો હું ભક્ત છું. બસ આમ માની ભક્તની ઉપાસના કરો. ભગવાનના સ્વરૂપનો નિશ્ચય છે ને એ જોરદાર હોય, સર્વોપરીપણાનો. જો આ કથામાં આવે કે આ પછીની કથામાં આવે, વાત તમને કહી દઉં. આમાં છ ભેદ પીડા, ત્રણ સવિકલ્પના એ આપણે જોયા નથી, લીધા નથી. ત્રણ નિર્વિકલ્પના, એમાં આપણે નિર્વિકલ્પના કનિષ્ઠ અને મધ્યમ લીધા નથી. આપણે ઓનલી ફોર ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય એ લીધો એક જ. ઓલા ન લીધા એટલા માટે કે જેનું આપણે કામ નથી તો તે આપણે પછી શું કરવા એમ કે એ બીજા ભક્ત માટે છે, આપણા માટે નથી, તમારા માટે નથી, મારા માટે નથી. હવે વાત એમ છે કે આ ભેદ પીડા કેવી રીતે, શેને લઈ પીડા, એવો પ્રશ્ન ચૈતન્યાનંદ સ્વામીએ પૂછ્યો. મહારાજ, એવી રીતે નિશ્ચયના ભેદ તે શાણે કરીને થયા? સમજજો, બહુ સમજવા જેવી વાત છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જ્યારે મુમુક્ષુ, બરાબર, એટલે તમે પ્રથમ ગુરુ પાસે આવે ત્યારે વક્તા એવા જે ગુરુ તેને વિશે, વક્તા ગુરુને વિશે દેશ, કાળ, સંઘ, દીક્ષા, ક્રિયા, શાસ્ત્ર દીકનું શુભ ને અશુભ પણ બે છે. એમાં અશુભ પણ હોય છે આ, તથા પોતાની શ્રદ્ધા, તેનું મન અને તીક્ષ્ણ પણ, શ્રદ્ધા મંદ છે, તેને કરીને એવો ભેદ પડી ગયો. બોલો, એક તો આ ગુરુ અને શિષ્ય એટલે મુમુક્ષુ, એમાં ગુરુ પાસે જે મુમુક્ષુ આવ્યો તે ગુરુ દેશકાળાદિકમાં લેવાઈ ગયા હતા, એક એક એ થયું. અને બીજા નંબરમાં એ વાત થઈ શ્રદ્ધા, એમાં મંદ અને તીક્ષ્ણ પણ, શ્રદ્ધા એ મંદ. ભગવાન એટલે ભગવાન, એમાં બધા ભાગ ત્યાગ શું કરવાના છે તમારે? હા, બધા ભગવાન હરખા જ સેવાય, આ મોટા નાના એવા ભાગ પડાતા છે કોઈ દી? આવું જે કે એટલે ત્યાંથી હબદન ઊભું થઈને ભાગી જવું.
હા, સાંભળવું જ નહીં. જો તમે સાંભળો તો મનમાં સંશય, એનો કીડો હળવડ હળવડ થાય. ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વાવતારી છે, સર્વના કારણ છે, સર્વના નિયંતા, સર્વના સ્વામી, સર્વના કરતા હરતા નિયત નિયંતા છે. વાત નથી, સર્વે અવતારના અવતારી છે. એટલે ગુરુને વિશે એક તો દેશકાળ મંત્ર એનું અશુભપણું છે, બીજું શ્રદ્ધામાં મંદપણું છે, બરાબર? માટે આ ભેદ પીડા છે. હવે ભેદ પીડા છે માટે હવે સારા દેશાદિકને સેવવા અને વક્તા એટલે કે ગુરુ એ એકદમ શાંત હોય, શુદ્ધો શાંત, હા, તેમાં કોઈ દોષ ન હોય, તે સમયે એના થકી જ્ઞાન લેવું. લ્યો, શાંત હોય, એનામાં કોઈ દોષ ન હોય, એના થકી જ્ઞાન લેવું. ત્યારે વળી ચૈતન્યાનંદ સાહેબ પૂછ્યું, કદાચિત કોઈ યોગ્ય કરીને નિશ્ચય થઈ ગયો તો શું કરવું? હવે તમે કીધું કે આની પાસે જ્ઞાન લેવું, પણ લેવાનું હોય તો ત્યારે ત્યાંથી લઈને પાસેથી, બરાબર, શાંત અને શુદ્ધ શાંત વક્તા પાસેથી, બરાબર, એમાં કઈ દોષ ન એના પાસે લેવો, પણ હવે થઈ ગયો, નિશ્ચય થઈ ગયો, એનું શું કરવું હવે? હા, જુઓ, વાત બહુ અગત્યની છે વાલા ભક્તો, બહુ અગત્યની વાત છે. જુઓ, આ સેવક એટલે આ તમને કથા કરી છે, તમારી પાસેથી મારે ફક્ત અને ફક્ત પાંચ પૈસાની ગણતરી નથી લેવાની. અત્યારે પાંચ પૈસા તો હાજર નથી હોતા, એટલે હું તમને એમ કહી દઉં કે દસ રૂપિયા નોટ વધારે ચલણમાં હોય છે, તો મારે તમારી પાસે ફક્ત દસ રૂપિયા લેવા નથી. કેટલા? ફક્ત દસ રૂપિયા કે પચાસ રૂપિયાની મારે તમારી પાસેથી કોઈ ગણતરી છે નહીં, સમજજો, લેવાની ગણતરી નથી. કોઈ વસ્તુ પદાર્થ મારે જોતું નથી તમારી પાસેથી. તેમ મારે કોઈ ઊંચા સ્ટેજ ઉપર બેસી અને મોટો હાર પહેરી અને મારા વખાણ ગાય ભેંસને ખાણ મૂકેલા ઊભા રહી જાય એમ મારે વખાણ એ મારે જોતા નથી. નથી જોતા એટલા માટે કે મને ભગવાન સ્વામિનારાયણ બધું આપી દીધું છે, બરાબર? એટલે હવે મારે માણસો પાસે શું લેવાની ગણતરી રાખવાની, ઈચ્છા રાખવાની?
પણ વાત એવી છે વાત એવી છે આ સેવક રોટલા ખાય છે ને એ સ્વામિનારાયણના ખાય છે. ટૂંકમાં જે કાંઈ એક્સ વાય ઝેડ જે કંઈ અનાજ કે ખોરાક, જે કંઈ ખોરાક અનાજ તો નથી લેતા આપણે ફળાહાર, એ સ્વામિનારાયણનું છે, સ્વામિનારાયણના સત્સંગીઓનું, સ્વામિનારાયણના સાધુનું, સ્વામિનારાયણ મંદિરનું, કપડાં એના છે, આ મકાન એનું છે, બરાબર, તિલક ચાંદલો એનો છે, કંઠી એનું, બધું સ્વામિનારાયણનું છે. તો હવે આ બધું સ્વામિનારાયણ મને આપતા હોય તો મારે સ્વામિનારાયણ બે જીવને ઓળખાણ કરાવવાની મારા મારી ફરજ આવે કે ન આવે કયો? ભાઈ એટલા માટે વાત હું કરું છું. અને એક એટલા માટે, અને બીજી વાત એ છે કે સાધુનો સ્વભાવ હમણાં દયા, હંમેશા દયાળુ હોવો જોઈએ, પરોપકારી હોવો જોઈએ. દયાળુ, પરોપકારી, એનામાં સહેજે સહેજે જીવો ઉપર કૃપા વરસતી હોવી જોઈએ. તો મેં સાધુનો વેશ સ્વાંગ ધારણ કર્યો છે તો મારે એ રાખવું જોઈએ કે નહીં કયો? બધા જ ઉપર દયા રાખું, બધા ઉપર કૃપા રાખું અને ભગવાનને એ પ્રાર્થના કરું, મહારાજ તમે આનું સારું કરજો. આશીર્વાદ ભગવાન પાસે લઈને તમને અપાવું છું. કારણ કે કરવી વાત હરિકૃષ્ણની, હેત દેખાડી હૈયા તણું, અને તમને બધાને કાઢી લેવાશે કાળ મુખથી, એવો ઉપકાર કરવો ઘણું. આ વાત નંદ સંતોની નિષ્કુળાનંદ સ્વામીની છે. અમે એને ચેલે ચાલે ચીલે ચાલીએ છીએ, એને પગલે પગે ચાલીએ છીએ, એને રસ્તે ચાલીએ છીએ. તો અમારે આ અમારી ફરજમાં આ આવે, કરવું જોઈએ એમને અમારી ફરજમાં આવે. તમને અમારે સારો અને સાચો રસ્તો બતાવવો જોઈએ શાસ્ત્રના માધ્યમથી, શાસ્ત્રના વચનોથી. શાસ્ત્રના વચનો ત્રણ પ્રકારના હોય છે, કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ. એટલે ઉત્તમ પ્રકારના જે વચનો છે ને એ એના આધારે અમારે તમને ભગવાન સુધી પહોંચો એવું કંઈક કરવું જોઈએ. કનિષ્ઠ વચન બીજા માટે હોય, મધ્યમ વચન બીજા માટે હોય છે. અમે તો ઉત્તમ વચનોની, ઉત્તમ પ્રકારના જે વચનો છે ને સ્વામિનારાયણ ભગવાનના, એનો અમે સ્વીકાર કર્યો છે અને અમે એ લાઈન ઉપર ચાલીએ છીએ. એટલે અમને કહેવાનું મન થાય, અરે જુઓ તમે વાત સાંભળજો, નિંદા ટીકાની વાત આપણે કોઈ નથી કરતા, પણ કેટલા કેટલા ભક્તો છે ને પદયાત્રાઓ કરે છે, તીર્થયાત્રાઓ કરે છે, દાન દક્ષિણાઓ કરે છે, એકાદશી નોમના ઉપવાસો કરે છે, પૂનમ ભરે છે, બરાબર, શાસ્ત્રના અનુષ્ઠાનો કરે છે, જન્મંગલના અનુષ્ઠાનો કરે છે અને વંદુના અનુષ્ઠાનો કરે છે, ભક્ત ચિંતામણીના પાઠો કરે છે, નારાયણ કવચના પાઠો કરે છે, જન્મંગલના પાઠો કરે છે, હે શાસ્ત્ર વાંચનના અનુષ્ઠાનો કરે છે, સર્વમંગલના પાઠો કરે છે, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠો કરે છે, હનુમાન ચાલીસાના પાઠો કરે છે. આવું તો કેટ કેટલું કરે છે લોકો, કેટ કેટલું લોકો કરે છે. પણ આ બધાનું ફળ શું? આત્યંતિક મુક્તિ અને છેલ્લો જન્મ થાય ને તો બધું કામનું છે, ને તો પેટને અર્થે પુરાણી એને જેવું થાય. કથાને વાર્તા કહેતા ફરે છે, જોગની જુક્તિને જાણી, હે પેટને અર્થે બધું થાય, એના માટે જેવું થાય. આ ને આ જન્મે મુક્તિ ન થાય તો કામનું શું? નિશ્ચય સ્વરૂપ ન થાય શું? મહારાજ એમ કે છે, કદાચિત કોઈક યોગ્ય કરીને કનિષ્ઠ થઈ ગયો હોય, બરાબર, તો પાછો ઉત્કર્ષ થાય કે ન થાય? આવો પ્રશ્ન ચૈતન્યાનંદ સ્વામી છે. મહારાજ એના જવાબમાં કે જો હવે સાંભળજો, જો શ્રોતાને ઉત્કૃષ્ટ શ્રદ્ધા ઉપજે, શ્રોતાને, હા શ્રોતા એટલે તમે, ઉત્કૃષ્ટ શ્રદ્ધા ઉપજે અને રૂડા દેશાદિક પ્રાપ્ત થાય, દેશ કાળ ક્રિયા બધા એ સારા હો, તથા ઉત્કૃષ્ટ જ્ઞાન વાળો વક્તા મળે. વક્તા કેવો? ઉત્કૃષ્ટ જ્ઞાન વાળો, તો સર્વોત્કૃષ્ટ નિશ્ચય થાય. આપણે નિશ્ચય કેવો કરવો છે? સર્વોત્કૃષ્ટ, સર્વ ઉત્કૃષ્ટ. નહીં તો સાંભળજો, રેડ લાઇટ, જોરદાર રેડ લાઇટ આવે છે. એ સાંભળો સાંભળો મારા બંધુઓ, સાંભળો, એ મારા ગુરુ બંધુઓ, સાંભળો સાંભળો, જુઓ. એટલે મારા ગુરુ બંધુ એટલે કોણ? એ પાસે મારે ચોખવટ કરવી પડે. જે સ્વામિનારાયણ સત્સંગ એ બધા મારા ગુરુ બંધુ, સ્વામિનારાયણ ભગવાન બધાના ગુરુ, નકર પછી અર્થ બીજો થઈ જાય. એ બંધુઓ, એ વડીલો, એ બાળકો, એ યુવાનો, એ સાંભળો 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 સાંભળો. ઉત્કૃષ્ટ નિશ્ચય થાય, બરાબર, ઉત્કૃષ્ટ જ્ઞાન વાળો વક્તા મળે અને તમને ઉત્કૃષ્ટ શ્રદ્ધા થાય તો, નહીતર સાંભળજો સાંભળજો, વિસ્ફોટ થાય છે જબરજસ્ત. નહીં તો જન્માંતરે કરીને ઉત્કૃષ્ટ નિશ્ચયને પામે. જન્માંતરે, ઓહો હો હો હો, કેટલા જન્મ હે જન્માંતરે, કાંઈ પાંચ પચીસ જન્મ કીધા કયો. એ આ બધું કરીએ, ઉપવાસ કરીએ, ઠંડા પાણી સ્નાન કરીએ, માટલે નાહીએ, પદયાત્રા કરીએ, તીર્થયાત્રા કરીએ, દાન દક્ષિણા કરીએ, શાસ્ત્રોના અનુષ્ઠાનો કરીએ, પાઠો કરીએ, બોલો. અને નિશ્ચયમાં ખામી રહી ગઈ તો મોટામાં મોટી નુકસાની મારા બંધુઓ, મોટામાં મોટી નુકસાની. જન્માંતરે કરીને ઉત્કૃષ્ટ નિશ્ચયને પામે ત્યારે વખતે ભગવાનના ધામને પામે. બોલો, ત્યાં સુધી બીજા લોકમાં, બીજા દેવતાઓના લોકમાં, બીજે ત્રીજે ક્યાંય ભટકવું પડે.
આવો ખોટનો ધંધો કરાય ખરા? વચનામૃત છે, લોયા પ્રકરણનું બારમું અહીં પૂરું થાય છે. બોલો, એટલે અમને દયા આવે છે એટલે આ વાત અમે કરી હો. અમને દયા આવીને એટલે આ વાત કરી છે. ભલા થઈને તમે, ભલા થઈને તમે, ઓહો હો, જો નિશ્ચયમાં ખામી હોય, આવો નિશ્ચય ઉત્કૃષ્ટ હોય તો તો કાંઈ વાંધો નથી. અને કદાચ નિશ્ચય કાચો નિશ્ચય હોય તો ઉત્કૃષ્ટ તમને પેલા તો શ્રદ્ધા ઉપજવી જોઈએ અને પછી એવા ઉત્કૃષ્ટ જ્ઞાનવાળો વક્તા મળવો જોઈએ. લ્યો તો થયા. જય સ્વામિનારાયણ. નેક્સ્ટમાં હજી છે આપણી પાસે મિનિટ એક. ઉત્કૃષ્ટ જ્ઞાનવાળો વક્તા મળે ને તો સર્વોત્કૃષ્ટ નિશ્ચય થાય, નહીં તો જન્માંતરે વારો છે હો. એ બંધુઓ, જો જો નિશ્ચયમાં ખામી હોય ને સર્વોપરી અને સુપર ફાસ્ટ સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ સર્વના કારણ સર્વના નિયંતા સર્વના કરતા હરતા સર્વોપરી. આમાં જો કચ્ચે રહી ગઈ, બરાબર, અવતાર અને અવતારી ભેદ છે, ભિન્ન છે, જુદા છે, ખાસ ધ્યાન રાખજો, એક નથી. હા, આમાં ખામી રહી ગઈ તો મોટી ખામી છે. આ લોકના ગમે એવા મોટા મોટા કામ કરો, ગમે એટલું મોટું મોટું કાર્ય કરો, ઉત્સવ સમય કરો, આ નો થયું તો હું કામનું? લ્યો, જય સ્વામિનારાયણ, રાજી રહેજો. મારે તો આ ભગવાનને જોડાય તમારું સારું થાય એટલે કરું છું. સાધુ દાવે મેં આ તો વાત તમને કરી છે, બાકી મારે તમારે પાસે કાંઈ લેવા નથી, પાંચ પૈસાની મારે ગણતરી નથી તમારે કાંઈ લેવાની. જય સ્વામિનારાયણ.